ડીસામાં તેર વર્ષ બાદ દશેરા પર્વ નિમિત્તે હવાઈ પિલ્લર મેદાનમાં શ્રી રામસેના દ્વારા ભવ્ય રાવણ દહન કાર્યક્રમ યોજાયો. ત્રીસ હજારથી વધુ નગરજનો રહ્યા ઉપસ્થિત. ડીસા શહેરમાં વિજયાદશમી પર્વની ધામધૂમથી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શ્રી રામસેનાના આયોજનથી હવાઈ પિલ્લર મેદાનમાં જનસાગર ઉમટ્યો હતો. અધર્મ પર ધર્મની જીતનો આજે સંદેશ ગુંજ્યો હતો. ડીસા ધર્મ અને સંસ્કૃતિના પાવન પર્વ વિજયાદશમી નિમિત્તે ડીસા શહેરમાં તેર વર્ષના લાંબા ગાળા બાદ ભવ્ય રાવણ દહન કાર્યક્રમ યોજાયો હતો. શ્રી રામ સેના દ્વારા શહેરના મુખ્ય સ્થળ હવાઈ પિલ્લર મેદાન ખાતે આયોજિત આ ઐતિહાસિક કાર્યક્રમમાં ત્રીસ હજારથી વધુ નગરજનો ઉમટી પડ્યા હતા, જેના કારણે સમગ્ર ગ્રાઉન્ડ જનસાગર બની ગયું હતું. અધર્મ પર ધર્મની જીતના આ મહાપર્વની ઉજવણી નિમિત્તે યોજાયેલા કાર્યક્રમનો પ્રારંભ રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમોથી કરવામાં આવ્યો હતો. મંચ પર રજૂ થયેલી વિવિધ કૃતિઓ જોઈને શહેરીજનો મંત્રમુગ્ધ થઈ ગયા હતા અને વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. કાર્યક્રમની ચરમસીમાએ પહોંચતા ભગવાન શ્રી રામની જય જયકાર વચ્ચે અધર્મના પ્રતીક સમા રાવણ, મેઘનાદ, ઇન્દ્રજીત અને કુંભકર્ણના વિશાળ પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. આકાશમાં આતશબાજી અને દહનનું દ્રશ્ય જોઈને ઉપસ્થિત વિશાળ જનમેદનીએ જય શ્રી રામના નાદથી સમગ્ર વાતાવરણ ગુંજવી મૂક્યું હતું. શ્રી રામ સેનાના આ ભવ્ય આયોજનને સફળ બનાવવા માટે સંસ્થાના કાર્યકરોએ ભારે જહેમત ઉઠાવી હતી. આ ધાર્મિક કાર્યક્રમમાં સ્થાનિક ભાજપના જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા, એપીએમસી ચેરમેન ગોવાભાઈ દેસાઈ સહિત ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, પૂર્વ મહામંત્રી અમરતભાઈ દવે, નગરપાલિકા પ્રમુખ નીતાબેન નિલેશભાઈ ઠક્કર, ઉપપ્રમુખ શૈલેષભાઈ રાયગોર સહિત મોટી સંખ્યામાં રાજકીય અગ્રણીઓ, કાર્યકરો અને વિશાળ જનમેદનીએ હાજરી આપીને ધર્મ પ્રત્યેની પોતાની આસ્થા વ્યક્ત કરી હતી. ડીસામાં તેર વર્ષ બાદ યોજાયેલા આ ભવ્ય રાવણ દહન ઉત્સવથી માત્ર વિજયાદશમીની ઉજવણી જ નહીં, પરંતુ શહેરમાં એકતા, ધાર્મિક સદભાવના અને સાંસ્કૃતિક મૂલ્યોને વધુ મજબૂત બનાવવાનો સંદેશો ફેલાયો હતો. શ્રી રામ સેનાના આ પ્રશંસનીય પગલાં બદલ નગરજનોએ આભાર વ્યક્ત કર્યો હતો. જ્યારે શ્રી રામ સેના દ્વારા ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીને ધનુષ બાણ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. Bureau report, street news, Banaskantha.